હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ યુનિટ નંબર આઠ બજાર સંચાલન જાહેરાત અને પ્રસિદ્ધિના તફાવત વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં તમામ યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, જૂના પેપર સોલ્યુશન, અગત્યના ટોપિક, ટોપિક મુજબના એમસીક્યુ મળી જશે. જાહેરાત અને પ્રસિદ્ધિનો તફાવત. તો જાહેરાતનો મુખ્ય હેતુ ઉત્પાદન કે સેવા અંગેની માહિતી આપીને વેચાણ વધારવાનો છે, જ્યારે પ્રસિદ્ધિનો હેતુ વિનામૂલ્યે પેદાશ કે સેવા અંગેની જાહેરાત કે પ્રસારણ કરવાનો છે, જેથી લાંબા ગાળે વેચાણમાં વધારો થઈ શકે. જાહેરાત માટે કિંમત ચૂકવવી પડે છે, પ્રસિદ્ધિ વિનામૂલ્યે થાય છે. જાહેરાત માટે અનેક માધ્યમમાંથી યોગ્ય માધ્યમની પસંદગી કરવામાં આવે છે. પ્રસિદ્ધિ રેડિયો, ટીવી કે વર્તમાનપત્રોમાં થાય છે. જાહેરાતની વ્યાપકતાનો આધાર માધ્યમના ફેલાવા પર રહેલો છે. પ્રસિદ્ધિ અલગ અલગ માધ્યમોથી થતી હોવાથી એનો ફેલાવો વધુ હોય છે. અમુક રકમ ચૂકવીને ફરીથી જાહેરાતનું પુનરાવર્તન થઈ શકે છે. પ્રસિદ્ધિ માત્ર એક જ વખત થાય છે અને વિનામૂલ્યે કરવામાં આવે છે. જાહેરાતનો મુખ્ય હેતુ વેચાણ વધારવાનો છે, જ્યારે પ્રસિદ્ધિનો હેતુ લાંબા ગાળે વેચાણ અને પ્રતિષ્ઠામાં વધારો કરવાનો છે. જાહેરાત ઉત્પાદક નક્કી કરીને અંકુશ રાખે છે, જ્યારે આમાં પ્રસિદ્ધિની અંદર સંપાદક છે એના પર અંકુશ અને નક્કી કરવાનું હોય છે. વિશ્વાસ ઓછો હોય છે જાહેરાત પર, જ્યારે પ્રસિદ્ધિ ઉપર વિશ્વાસ વધુ હોય છે. જાહેરાતની અંદર સમય, સંજોગો અને પરિસ્થિતિ અનુસાર જાહેરાતમાં પરિવર્તન થઈ શકે છે, જ્યારે પ્રસિદ્ધિમાં ફેરફાર થઈ શકતો નથી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.